નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો જે વિડીયો છે તે લાખો આંગણવાડી બહેનો માટે ખાસ રહેવાનો છે. ગુજરાતની લાખો આંગણવાડી બહેનો અને કાર્યકરોના ચહેરા પર આ ખબર સ્મિત લાવનારી છે. આજે એટલે કે આજનો વિડીયો ગુજરાતની લાખો આંગણવાડી બહેનો જેમની વર્ષોથી જે માંગ ચાલી આવી છે કે પછી ચાલી રહી હતી, જે માટે અરજીઓ કરવામાં આવી, આંદોલનો કરવામાં આવ્યા, અરજદારોના પગ પણ થાક્યા, પોતે પણ થાકી ગયા, પણ આશા જીવતી રહી. આજે એ આશા હકીકતમાં બદલાતી દેખાઈ રહી છે. ગુજરાત આંગણવાડી બહેનોના માનદ વેતનનો મુદ્દો આખરે નક્કી થઈ ગયો છે અને સૌથી મોટી વાત કે નાતાલ પહેલા પગાર વધારાની જાહેરાત થવાની સંપૂર્ણ શક્યતા પણ જોવા મળી રહી છે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાતની લાખો આંગણવાડી જેમની વર્ષોથી ચાલી આવતી જે માંગ હતી માનદ વેતનમાં વધારો જાહેર કરવા માટેની, અને લાખો આંગણવાડી બહેનો જે આશા રાખી રહ્યા હતા કે તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે, તે આશા આખરે હકીકતમાં બદલાતી દેખાઈ રહી છે. ઉમેદવારોએ ઘણી અરજીઓ કરી, આંદોલન કર્યા, અરજદારોના પગ પણ આમાં થાકી ગયા, પરંતુ તેમ છતાં તેમની આશા જીવતી રહી હતી અને આ આશાને કારણે જ આખરે સરકારે આ પગલું ભર્યું છે અને આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવા બાબતે આખરી નિર્ણય લીધો છે. ગુજરાતની આંગણવાડી બહેનોને નાતાલ પહેલા જ પગાર વધારો મળવાપાત્ર રહેશે. કેટલો પગાર વધારો મળશે, ક્યારે આપવામાં આવશે, શું નક્કી કરવામાં આવ્યું છે, તમામ વિગતો માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને વધુને વધુ આંગણવાડી બહેનો અને તેમના પરિવાર સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ દરેક માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે.
તો આંગણવાડી બહેનોની જે હકીકત હતી, એટલે કે આંગણવાડી બહેન એટલે ફક્ત એક નોકરી કરતા બહેન નહીં, પરંતુ ગામડાની માતા, શિક્ષિકા, નર્સ અને સમાજસેવિકા, જે આપણે અગાઉ પણ વિડીયોમાં કહ્યું છે. આંગણવાડી બહેનો જે સવારે 7 વાગે કેન્દ્ર ખોલે છે, બાળકોને પોષણ આપે છે, મહિલાઓની નોંધ કરે છે, સરકારી યોજનાઓ અમલમાં મૂકે છે, રસીકરણ, સર્વે, ચૂંટણી ડ્યુટી બધું જ કામ તેમને કરવાનું હોય છે. અને તેમ છતાં તેમનું માનદ વેતન ખૂબ જ ઓછું હતું. ઘણી બહેનો આજે પણ કહે છે, અમારું કામ કાયમી છે પણ પગાર અસ્થાયી છે. પગાર વધારાની જે લાંબી લડત હતી, પગાર વધારો આજે નથી માગવામાં આવ્યો, પરંતુ વર્ષોથી ચાલી આવતી આ માંગ છે. જિલ્લા કક્ષાએ આંગણવાડી બહેનોએ અરજીઓ કરી હતી, ગાંધીનગર સુધી રજૂઆત પણ કરવામાં આવી હતી. તાજેતરની જ વાત છે, ત્યારે ગાંધીનગરમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, અમદાવાદમાં પણ આંદોલન કરવામાં આવ્યું હતું, સંઘ દ્વારા આવેદનો પણ આપવામાં આવ્યા હતા અને છેલ્લે મુદ્દો હાઈકોર્ટ સુધી પણ પહોંચી ગયો હતો. ગુજરાત હાઈકોર્ટમાં પણ આ મુદ્દે સરકારને સ્પષ્ટ ટિપ્પણીઓ મળી હતી કે આંગણવાડી કર્મચારીઓનું માનદ વેતન અત્યારે જે આપવામાં આવી રહ્યું છે તે યોગ્ય નથી. સરકારનો તાજેતરનો અભિગમ શું છે તેના પર આપણે વાત કરીએ તો આ એક સૌથી મહત્વપૂર્ણ વાત છે કે હવે સરકારે તાજેતરમાં શું નિર્ણય લીધો છે કે પછી શું અભિગમ અપનાવ્યો છે. તો છેલ્લા કેટલાક મહિનાઓથી રાજ્ય સરકાર દ્વારા અંદરખાને ચર્ચાઓ ચાલી રહી હતી, જેમાં નાણાં વિભાગ, મહિલા અને બાળ વિકાસ વિભાગ, બજેટ ફાળવણી વિભાગ, કેન્દ્ર સરકારની સહાય અને હવે મળતી માહિતી પ્રમાણે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો નક્કી થઈ ગયો છે. એટલે કે લાંબા ગાળાથી રાજ્ય સરકાર દ્વારા અંદરખાને ચર્ચાઓ ચાલી રહી હતી, તેમાં નાણાં વિભાગ મુખ્યત્વે, મહિલા અને બાળ વિકાસ વિભાગ મુખ્યત્વે અને બજેટ ફાળવણી અને કેન્દ્ર સરકાર દ્વારા મળતી સહાય ચારે મળીને આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો નક્કી કરવાનું જાહેર કર્યું છે. એટલે જ આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો નક્કી કરવામાં આવ્યો છે. હવે આ અંગેની જે સત્તાવાર જાહેરાત છે તે શું નાતાલ પહેલા કરવામાં આવશે? આ પણ એક મોટો પ્રશ્ન છે. તો હવે પ્રશ્ન એ આવે છે કે નાતાલ પહેલા જ કેમ? તો વર્ષનો અંત આવી ગયો છે, એટલે કે વર્ષનો છેલ્લો મહિનો ચાલી રહ્યો છે, 2026ની શરૂઆત થનાર છે. વર્ષના અંતે બજેટ એડજસ્ટમેન્ટ ચાલી રહ્યું છે. નવા વર્ષ પહેલા કર્મચારીઓમાં સકારાત્મક સંદેશ જોવા મળતો હોય છે. લોકહિતના નિર્ણયોની સમયસૂચિ પણ જોવા મળતી હોય છે.
એટલે મજબૂત સંભાવના જોવા મળી રહી છે કે ડિસેમ્બર મહિનામાં જ સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવશે. એટલે કે પગાર વધારો સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી ગયો છે, એટલે કે સરકારે જાહેર કરી દીધું છે, પરંતુ આ અંગેની જે પરિપત્ર છે, જે મળવાપાત્ર પગાર છે, તે અંગેની જાહેરાત નાતાલ પહેલા કે નાતાલ પછી, એટલે કે ડિસેમ્બર મહિનામાં જ, આ જ મહિનામાં પગાર વધારો જાહેર કરવામાં આવશે તે ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. તેના કારણો પણ આપણે જોયા, કેટલો વધારો શક્ય છે. તો હવે હાલ જે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે, હવે પ્રશ્ન તે પણ ઉપસ્થિત થાય છે કે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો તો જાહેર કરી દીધો છે, પરંતુ કેટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે તે સૌથી મોટો પ્રશ્ન છે. તો તે બાબતે હાલ હું કોઈ પણ આંકડો જાહેર કરી શકતો નથી, કારણ કે હાલ સત્તાવાર આંકડો સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો નથી. પરંતુ આ પગાર વધારો કોને મળશે તે સૂત્રો મુજબ મળતી માહિતી અનુસાર આંગણવાડી બહેન, મદદનીશ, મિની આંગણવાડી બહેનો, કાર્યકર તેડાગર બહેનો બધાના માનદ વેતનમાં વધારો જાહેર કરશે. હવે આ વધારો વ્યવહારુ અને સ્થાયી વધારો થવાની તૈયારી ચાલી રહી છે. એટલે કે આ વધારો માસિક હશે, પાછલા લાભ સાથે હોઈ શકે છે અને ડીએ જેવી વ્યવસ્થા પણ વિચારણા હેઠળ ચાલી રહી છે. એટલે કે ચોક્કસપણે વધારો તો જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ કેટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે તે સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, કારણ કે પગાર વધારાની સાથે સાથે હજુ તે પણ ચર્ચા ચાલી રહી છે કે શું આંગણવાડી બહેનોને કાયમીકરણ એટલે કે સ્થાયી વધારો નક્કી કરવો, પાછલા લાભ સાથે આ વધારો આપવો કે પછી ડીએ જેવી વ્યવસ્થા પણ જાહેર કરવી વગેરે હાલમાં વિચારણા હેઠળ ચાલી રહ્યું છે. એટલે કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે નક્કી કરવામાં આવ્યું છે 24,800 કાર્યકરને, તેડાગર બહેનોને 20,300 જે માનદ વેતન નક્કી કરવામાં આવ્યું છે તે મુજબ ખાલી પગાર વધારો આપવો કે પછી સ્થાયી પગાર વધારો આપવો, કાયમીકરણ કરવા અને કાયમીકરણ કરવામાં આવે તો સરકારી કર્મચારીઓને જે લાભ મળવાપાત્ર હોય છે, જેમ કે ડીએ, ડીઆર અને અન્ય લાભો, તે પણ તેમને ચૂકવવા તે માટે હાલમાં વિચારણા ચાલી રહી છે. તો ચોક્કસપણે આંગણવાડી બહેનો માટે આ એક ખુશીની લહેર જોવા મળી શકે છે. બહેનોની ખુશી અને જે આશા છે, આ નિર્ણય માત્ર પગાર વધારો નથી, પરંતુ આ વધારો એક સન્માન છે. ઘણી બહેનો આજે કહે છે, હવે લાગી રહ્યું છે કે સરકાર અમારું કામ જોઈ રહી છે. આ નિર્ણયથી પરિવારને રાહત, બાળકોનું ભવિષ્ય સુરક્ષિત અને સમાજમાં માન સન્માનમાં વધારો જોવા મળી શકશે.
તો મિત્રો, આ માહિતી આંગણવાડી બહેનો માટે હતી, તેમના પગાર વધારાને લઈને હતી. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, આંગણવાડી બહેનો સુધી શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને દરેક નવી અપડેટ સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ગુજરાત, ધન્યવાદ.